પાદરાના નરસિંહપુરાથી મુજપુર દરિયાપુરાને જોડતા રોડનું ખાતમુહૂર્ત તથા ધોરીવગા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત સહિત વડોદથી મુજપુર ઝઘડિયા વગાને જોડતા રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. પાદરાના નરસિંહપુરા તથા વડુ ગામની મુજપુર તરફના રોડ તથા પ્રાથમિક શાળા સહિતના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલાના વરદ હસ્તે આ તમામ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. પાદરા તાલુકાના નરસિંહપુરા ખાબડા વિસ્તારથી મુજપુરના દરિયાપુરાને જોડતા રોડ અને ધોરીવગા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તથા વડુથી મુજપુર ઝઘડિયાને જોડતા રોડનું ખાતમુહૂર્ત યોજાયું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા વડુ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પડિયાર તથા નરસિંહપુરા ગામના સરપંચ ઠાકોરભાઈ પડિયાર, વડુ સરપંચ હેમરાજસિંહ પરમાર તથા પાદરા તાલુકા ભાજપના પ્રમુખ સંજયસિંહ પરમાર સહિતના મહાનુભાવોની વિશેષ હાજરીમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા. નરસિંહપુરા ગામના ખાબડા વગાથી મુજપુર દરિયાપુરા વિસ્તારને જોડતા રસ્તા રૂપિયા 3 કરોડ 30 લાખના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે નરસિંહપુરા ગામ કેનાલ ચોકડીના ધોરીવગા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે પાદરાના વડુ ગામથી મુજપુરના ઝઘડિયાપુરા વિસ્તારને જોડતા રોડ રૂપિયા 1 કરોડ 20 લાખના ખર્ચે ખાતમુહૂર્ત યોજાયું હતું. આ રોડ આ વિસ્તારના રહીશો માટે અત્યંત જરૂરી હોવાથી આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તમામ ખાતમુહૂર્તમાં પધારેલા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના મહાનુભાવોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોનું સ્વાગત સાથે પ્રાસંગિક પ્રવચન પણ યોજવામાં આવ્યું હતું, જ્યાં તમામ જગ્યાએ સ્થાનિકો દ્વારા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના વડુ અને નરસિંહપુરા ગામના ઘણા વર્ષોના પડતર પ્રશ્નો પૈકીના બે મોટા રોડ, નરસિંહપુરા ખાબડા વગાથી દરિયાપુરાને જોડતો અને વડુ મુજપુર વગામાં રોડ કે જે 1 કરોડ 20 લાખ અને નરસિંહપુરાનો 3 કરોડ 30 લાખ રૂપિયાનો રોડ જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકોનો ઘણા સમયથી માંગણી હતી અને વર્ષોથી પડતર પ્રશ્ન હતો કે ચોમાસામાં તેઓને આ રોડથી જવાતું નહોતું અને આ વિસ્તારના લોકો જે સીમ વિસ્તારમાં રહે છે તેમાં તેમની ખૂબ જ મોટી જરૂરિયાત હતી, જે જરૂરિયાત પૂર્ણ કરીને આજે તેના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ નરસિંહપુરાના ધોરીવગા પ્રાથમિક શાળાનું 75 લાખ રૂપિયાના ખર્ચે નવીન બનનાર છે, જેનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું છે.